તો બોલો તમે હા કે મે તમારા બધા વિડીયો ડિલીટ કરી છે મેં તમારા ઉપર ખરાબ શબ્દ તો હા તમે શું કે તમને પૂછું કીધું ભાઈ વિડીયો તમે મારા માર્યા કે હા તમારા બેન કે તમારા બધા હા હા હા

એ એવો બાવડીયા હા આલી ની આલી માંકવા મારી આઈડી માં નથી રેડી જોયો છો જોયું મે બીજી આઈડી તમારી તમારી બીજી આઈડી છે આમય મારા વિડિયો પડ્યો છે મારી આઈડી નથી

સો સો કમ થાય તમને વધારે બોલા મેં તમને એ બોલી દીધું તમે મળ્યા ને ગુજરાત બોલી દીધી ભાઈ તમને ખરાબ ના કરો

મારી વાત નહીં મારી વાત નહીં વિડિયા ખુબ ખરાબ બનાવ બીજી બેન દીકરી પ્રશ્ન છે તમારો પ્રશ્ન નથી બરોબર તમારે કોઈ લાગુ પડતું હોય તમને કોઈ સંબંધી વચ્ચે હલચી હલતી બધું અમારો પ્રશ્ન છે બરોબર એ આપણે સરકાર પડી છે કાયદો પડ્યો છે બરોબર છે બરોબર એ કાયદો પડે છે તમારો બરોબર મારી વાત તમે એક મિનિટ મારી વાત વાપરો એના ઉપર તમે ભાઈ થવાળા ને ફોન કર્યો તો બરોબર પાર્સલ વાળો વિડીયો મેં એના ઉપર અને એ ટાઈમ ને તમારી માફી માગી

આ શબ્દો કોઈ બાઈકવા થી માટા ના બોલે આપણે તમારો વિડીયો બને મારા ને તમારે કોઈ નથી એક મિનિટ એક મિનિટ એક મિનિટ પ્રકાશ ને પ્રકાશ ખોટું બોલે ભાઈ ફોન કર્યો છે હેલો પ્રકાશ બોલો તમે ભાઈ ખોટું કેમ બોલો છો આવું તમને પ્રેમથી મેં ફોન કર્યો વિડીયો ગમરામાં મધવા મેલ્યો તમે કે ના રેડી થી બસ મેં અપલોડ કર્યો તો હવે શું છે એમ તમને શું પ્રોબ્લેમ થી હવે પહેલાના વિડીયો હવે પડ્યા હોય

મારો કહેવાલો મત્રપિતા કે આ શબ્દો ના બોલવા બો હવે રુરીયા પણ તમસે શબ્દો ખો બો આ કે કિકરેવા શબ્દો બોલ તમે ગાને બોલા મારા ભાઈ તમે મને કીધું કે ને કે આ શબ્દો ના કાટો ઈ ડાળાના મે શબ્દો કાઢ્યા હોય તો કો બોલો હાડો હા એ તો બાલે બાંગનાજી બાળકીઓ હે ને બાળકીઓ એના તમે વીડિયો ખૂબ બના લે મારા કહેવાલો પરશના લા થાએ છે કે ભાઈ તમે ઠાકોર સમાજની દીકી દીજે આપડા ખરાબ વીડિયો ના બનાવવો જોઈએ કેમ બનાવ્યો કે આપણ ઠાકોર સમાજ હલકી વાળા છે

મલિક મેનજી આ લાસ્ટ મે એક વાત કહી દીધી બરાબર હ આજે આપડે ભેગા થયા ઈ ટાઈમે તને એવું આ બોલી કે શું બોલું તમે હા શું તો ભાઈ બોલવાનો હતો કે ભાઈ સુબા બેન મો આવા બનાવો ને કે મો હવે આ મારી માફી 1 મિનિટ 1 મિનિટ આ રે તમે ચેનલ પર આવી વીડિયો ત્રણ વીડિયો ના હેસુડા વાળો મારા ત્રણ વીડિયા ત્રણ વીડિયા ભઈ તમારી આઈડી માં મારા હ હ હા એક નોર્મલ વીડિયો છે એમાં ચાલુ કર નોર્મલ જો આવે કર નોર્મલ ને ઈ વીડી આઈડી મારી બે આઈડી ના હોય વીડિયો વારો તો કા ફોલોઅર કેટલા પહેલા હાજી આઈડી ને 2 લાખ ને કેટલા છે ઉભારો લે લાખ લે લાખ ને 73000 ફોલોઅર છે અને એના વિડીયો તમે બોલો હાડો શું છે નાખવાનું તમે જોરઈ કરો માર આ તો જબરું તમે કરો છો છોટો મોનો બોલો ફોટો તમે બોલી જા હવે એક મિનિટ આ કુળદેવી આમ ખોટા ના કઈ કોઈ રેડી કુળદેવી આમ કઈ કવરો છું મેં તમારા સામે નથી ગાળ્યું અને ગાળી કે નહીં કે તમને જે કઈ રૂબરૂ કીધું છે બરોબર અને તમે આ જે મારો ભાઈ આ વિડીયો બનાવ્યો છે આ જે કે તું અમને કેમ ને પેલું કરે છે ઓલું કરે એટલે તમારો તમે કોઈ જાણો પ્રશ્ન તમારા વિરુદ્ધ તમારો કોઈ જાણો કર્યો નહીં વિડીયો બનાવી એ લાસ્ટ વિડીયો બનાવ્યો તમને મહિના પેલો એ ભાઈ પ્રભાવ ભાઈ જોડે મારી વાત થઈ ગઈ ને પછી મેં વિડીયો નાખ્યો બરોબર હા હા

એક મિનિટ પ્રકાશ પ્રકાશ તમને નતું પૂછ્યું બનાવતા પેલા બનાવવાના હોય ને

अरे प्रकाश वो तो अंतर बदला वीडियो को शर्मा शुभाबेन ऊपर में अक्षर तो गाज होए वो वीडियो मन लाई आलो एक वीडियो लाई आलो એટલે આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી ડિલીટ મારી દેવા આખી રેડી આ ત્રણ વીડિયા છે ત્રણ વીડિયમ તો રેડી બીજો વીડિયમ વીડિયાડી બીબી બરો કટલે આડી તમારે એક જ આરિયર રીયલ એક જ મારી એક માત્ર એક રોટલીની આઈડી મારી એક જ છે સંઠાગોરો બરો આમાં હાલ તો કોણ ગયા આ તો લે રે ઓ ફેક આડી હોય તો એનો ફોટો જેમાંથી આ મત બરો

એ ભાઈ ને મારા તારે નહીં બનતી તો એ ભાઈ નો તમને હું નંબર વ્હોટ્સઅપ કરી દઈશાકોરે એસ એમ ઠાકોર જોડે તમે વિડીયો ડિલીટ કરાયા તો મારા ખરાબ શબ્દો બોલ્યો એવા મારે ત્યાં કોઈ પૂછવાનું આવે મારા મારે તમે જેટલું કહ્યું હું તમારું કહું કે મારા વિડીયા તમે રોસ્ટ બનાવ્યા હતા એમાં કોમેન્ટ કેટલી ખરાબ આવી હતી ના બોલવાનું બોલ્યું હતું મને ના બોલવાનું બોલ્યું હતું મા ઉધી મારી મારી મર્યા ની હાથ વર્ષ થઈ ગયો ભાઈ અને મા ઉધી ગાળું બોલી હતી ભાઈ

અને મેં દિવસે તમારી થી વાત કરી એના દિવસે એના કરી મેં ત્રણ ફોન કર્યા કે તમે વિડીયા ઉતારે અને સુવા ના અંદર હજી વિડીયા પડ્યા છે કોનુડા ના અંદર કોમામ જતા રહ્યા એવા બધા વિડીયા પડ્યા તમે ઉતાર્યા વિડીયા અને ઉપરથી થી પાછી ગંદકી છો તમે

રેડી એટલે તમને ફોન કરીને થઈ ગયું છે નવેમ્બર ડિસેમ્બર એટલે રેડી એટલે મહિના જેવું ટાઈમ થઈ જયું વિધ્યાન બરોબર અને મહિના પછી તમને આ મારો વિરોધ ઉઠાવવાનું કારણ શું કે મહિના પછી

બેન ને ઈમાના ગમેતે ખાસ ભાઈબબારો બાજુ બેઠો થી કો માર જો છે બરોબર ઈ આને ગમેતે ની તમારે શું જોવાનું આવે છે કે જમ દોણ આવે તો તમે આ શબ્દું ગાજે આવે ભાઈ આ શબ્દું ગાજે આ શબ્દам તો કા બાકી રહેતી પડી તો ભાઈ વીડિયો તમને ઉતરાયા છે કદાક આ શબ્દું ગાજેમ તો કા બાકી ઇન્ધી રહે પાર્સલ ન પાર્સલ જો પાર્સલ ન પાર્સલ કરવાનું છે આવે અમાર કેવું થાય કે ભાઈ બનાવે ને બનાવાજો તમે વીડિયો શું કામ ભાઈ કોઈને ખરાબ કરો તમે

તમે રહી મારો નાશો તમે મને રૂબરૂ મળ્યો છો મારા જોડે ફોટો પડ્યો તમારો તમે કેટલા ખોટા માણસો ખોટું બોલો છો